નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આડી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. માણોદર ગુતાલ રોડ પર આવેલ વેસ્ટ કચરાના ડમ્પલિંગ પ્લાન્ટ માથાનો દુખાવો. માણોદર ગુતાલ રોડ પર બનાવેલ વેસ્ટ કચરાના બંધ પડેલ ડમ્પલિંગ પ્લાન્ટમાં પડેલા કચરામાંથી અસંખ્ય દુર્ગંધ આવતા રોડ પરથી પસાર થતા લોકો તેમજ ખેતી કામકાજ અર્થે જતા ખેડૂતો સહિત સ્મશાનના અંતિમ સંસ્કાર માટે આવતા લોકોને મુશ્કેલી. છેલ્લા ઘણા સમયથી બંધ હાલતમાં પ્લાન્ટ હોવાથી વેસ્ટ કચરાનું ગોડાઉન બનતા અનેક સમસ્યાઓ ઊભી થઈ હોવાનું જણાય આવે છે. હાલમાં ચોમાસાની ઋતુમાં વેસ્ટ કચરામાં વરસાદી પાણી ભરાતા કચરો સડી રહ્યો છે. કચરા સડતા અસંખ્ય દુર્ગંધ તેમજ કચરામાં જીવાતો પણ પડી રહે છે, જેને કારણે રોગચાળાનો ભય રહે છે. વેસ્ટ કચરા પ્લાન્ટની બાજુમાં ગામનું સ્મશાન આવેલું છે. સ્મશાનમાં અંતિમ ક્રિયા માટે આવતા લોકો માટે પણ આ પ્લાન્ટ માથાનો દુખાવો સમાન છે. રોડ ઉપરથી પસાર થતા વાહન ચાલકોને પણ અસંખ્ય દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. આ વેસ્ટ કચરો પશુપાલનના પશુઓ આ કચરાના ઢગલામાંથી ખોરાકની શોધ કરતા પ્લાસ્ટિક જેવો કચરો પણ ખાઈ જાય છે, જેને લઈ પશુઓ પણ બીમારીનો ભોગ બને છે. કચરાના લીધે રાત્રિ દરમિયાન ભૂંડ પણ ખોરાકની શોધમાં આવી જતા રોડ પરથી પસાર થતા વાહન ચાલકોની અડફેટ આવતા વાહન ચાલકો અકસ્માતનો ભોગ બને છે. વેસ્ટ કચરાના પ્લાન્ટની આજુબાજુમાં ખેડૂતોના ખેતરો પણ આવેલા છે, પરંતુ ખેડૂતો પોતાના ખેતરમાં ખેતી કામકાજ અર્થે જાય છે, પણ વેસ્ટ કચરાના ઢગલામાંથી આવતી અસંખ્ય દુર્ગંધનો સામનો કરવો પડી રહ્યો છે. શું આ બાબતે તંત્ર દ્વારા યોગ્ય પગલાં ભરી આ દુર્ગંધ મારતો કચરાનો યોગ્ય નિકાલ કરે તેવી લોક માંગ ઉઠવા પામી છે. એડીની સાથે રિપોર્ટર ધર્મેન્દ્ર ભાટિયા, વાઘોડિયા.
બાજુથી લે, પેલો કચરો આવે.
કચરો હટાવો, કચરો હટાવો, ગંદકી દૂર કરો, ગંદકી હટાવો, અમારી માંગ પૂરી કરો,
અમારી માંગે પૂરી કરો, અમારી માંગે પૂરી કરો.
હું ભરતસિંહ ખુમાનસિંહ ડોડિયા, માળોદર ગામમાં સ્મશાનની બાજુમાં જે વાઘોડિયાનો નગરપાલિકા દ્વારા જે કચરો નાખવામાં આવે છે એ હટાવવા માટે મેં એક તારીખથી એપ્લિકેશન આપેલી છે મામલતદાર શ્રી વાઘોડિયા અને નગરપાલિકામાં. તો આ કચરો હટાવવાનું અને આ ગંદકીના કારણે વારંવાર એક્સિડન્ટ ને અકસ્માત પણ થાય છે અને રોગચાળો પણ ફાટી નીકળવાનો સંભવ છે. તો એને વહેલી તકે પ્લાન્ટ ચાલુ કરો અથવા કચરો નાખવાનો અહીંયાથી બંધ કરો, અને એ કરવામાં નહીં આવે તો માળોદર ગ્રામજનો વતી અહિંસક હિંસક આંદોલન કરવામાં આવશે અને એની કંઈ કાયદો વ્યવસ્થા જે કંઈ બગડશે એના માટે જવાબદાર મામલતદાર શ્રી વાઘોડિયા રહેશે અને એના માટે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. બાકી
હું માળોદર ગામનો નાગરિક છું. અહીંયાથી અમે માલ ઢોર લઈને જઈએ તો આ કચરા પેટી અહીંથી ખહેરતા નહીં ને ગાયો અહીંયા આગળ ખાય છે તો ગાયો અમારા ડૂચા વળી જાય છે અંદર પેટમાં. અહીંથી લઈને સરકીએ તો અહીંયા આગળ ડૂચ ખાય છે તે મરી હોય જાય ને બીમાર હોય થાય છે. એટલે આ કચરો જલ્દી ખહેડવામાં આવે, એની કાર્યવાહી સખત મેં સખત કરે એની નગરપાલિકાને જાણ કરીએ છે.
હું માળોદર ગામનો ખેડૂત છું. શમશાનની બાજુમાં મારું ખેતર આવેલું છે અને શમશાનની જગ્યા પર જ કચરો નાખે છે આ લોકો, અને એના કારણે મારી ખેતીમાં બે વર્ષથી કંઈ ભૂંડો રહેવા નહીં દેતા. કચરાની દખે અહીંયા ભૂંડો આવે છે અને ખેતી પણ થતી નહીં, માલ બધો બગાડી નાખે છે. બે વર્ષથી કોઈ જાતની ખેતી થતી નથી, એટલે વહેલી તકે એને હટાવવાની કાર્યવાહી કરો એવી માંગ છે અમારી.
આ વોલ્ટાસ કંપની દ્વારા આ અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપના કરવાની હતી. એ ટાઈમે અમે વિરોધ મેં સખત કરેલો હતો, પણ ગ્રામ પંચાયત સરપંચ, ડેપ્યુટી સરપંચ બધા ભેગા મળી અહીંયા આગળ ઘન કચરા વોલ્ટાસ કંપનીવાળા માણસો હતા, એમણે એવું કીધું કે ભાઈ તમને આનાથી ખાતર મળશે, આ તે થશે, તમને એમને પ્રવાહી ખાતર મળશે, આવી બધી લાલચો આપીને લોકોને સમજાયા અને અહીંયા આગળ ઘન કચરા એકમ સ્થાપ્યું. જે તે ટાઈમે મેં વિરોધ પણ કરેલો હતો, તેમ છતાં અહીંયા આગળ આ ઘન કચરા સ્થાપ્યું અને અમારા ગામનો જે કચરો લેવાનો હતો માળોદરનો, એ તો આજ દિન સુધી લીધો જ નથી. હા, છગડા આલે બે ત્રણ અને એમાં કે કચરો ભરશે તમારે ફળીએ ફળીએથી ભરી ભરીને લાવી છે. બે ત્રણ દિવસ પાંચ દિવસ આવ્યો છગડો, પછી અમારા માળોદર ગામનો કચરો કોઈ કોઈ દિવસ લેવા આવતા નથી. અત્યારે તે વખતે ગ્રામ પંચાયત હતા, નગરપાલિકા થઈ ગઈ છે, પરંતુ નગરપાલિકા પણ રજૂઆત કરીને થાક્યા છે. હજુ અહીંયા આગળ આ ઘન કચરા એકમનો એટલો બધો ખરાબ પરિસ્થિતિ થઈ છે કે ભૂંડોનો ત્રાસ વધી ગયો છે. બાજુના ખેતરોમાં લોકો હેરાન થઈ ગયા છે. આવતા જતા મેઇન રોડ છે ગુતાલનો, તો લોકો આવતા જતા ગંધથી દુર્ગંધ એટલી મારે છે કે લોકો હેરાન થઈ જાય છે. જેથી આ અહીંયા આગળથી સ્પષ્ટ તાત્કાલિક અમારું ગામ લોકોની માગણી છે માળોદરના કે ભાઈ આ ઘન કચરા એકમ અહીંયાથી બંધ થવું જોઈએ.
માળોદર ગામના સ્મશાન આવેલું છે. સ્મશાનની બાજુમાં જે કચરા પેટી બનાવી છે તે નગરપાલિકાને જાણ કરવામાં આવે કે આ તાત્કાલિક અહીંથી હટાવવામાં આવે.
શું તકલીફ શું છે?
આ કારણ કે આ બધું જે પાણી ઉતરે છે તે એનો રોગચાળો ફાટી નીકળે છે અને જે ભૂંડોનો ત્રાસ થાય છે, ભૂંડો આવે છે તે એમાં અકસ્માતની અંદર ભય લાગે છે. બે ચાર જણને એવું થયું છે અને ખેતીવાળાને બધો આજુબાજુમાં નુકસાન થાય છે.
અને ખેતીને નુકસાન.